આ જેને કોઈએ લેટર લખ્યો છે એમાં લેટરમાં પાંચ જણા સિવાય કોઈની સહી નથી. બધાના નામ એમનેમ લખી નાખેલા છે. કોઈને રજૂઆત કરવામાં કરી હોય તો બધાના લેટરમાં સહી પણ હોવી જોઈએ. જે કોઈના નામ લખ્યા છે એની સહી પણ હોવી જોઈએ. પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી, પણ સહી કોઈએ કરી નથી. આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે. અને જે લોકોએ જેને લખ્યું છે જેને કીધું છે, તમે એમ કહો છો કે ભાઈ પોપટભાઈ ટોળિયા, પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જે આવ્યા છે જીપીપીમાં જઈને પણ આવ્યા છે. અને બધા લોકો અમે સાથે મળીને આજે જે જો દસ હજાર કુંડાનું વિતરણ અમે વિધાનસભા અડસઠમાં કર્યું, બધા લોકો યુવા મોરચો, બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ મહામંત્રી વલ્લભભાઈ, રમેશભાઈ પરમાર, બધા વોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે બધું. ક્યાંય કોઈ જાતની નારાજગી નથી. કોઈ હશે બે પાંચ લોકો તો એના મનમાં જે હોય આપણને ખ્યાલ ન હોય. આપણે સંગઠનનું માળખું રચાવવાનું જે જઈ રહ્યું છે એટલા માટે જ આ લેટર લખીને જે કાંઈ કરવામાં આવ્યું છે પાર્ટીને બદનામ કરવા માટેની, એની એક આ સાજિશ હોઈ શકે.
જે લોકોએ લખ્યો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે, પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી. આખો ઉપલો કાંઠો, હું વર્ષો ત્યાં વોર્ડ પ્રમુખ હતો, શહેરનો મહામંત્રી હતો, ડેપ્યુટી મેયર હતો, ચાર ટર્મ કોર્પોરેટર હતો. પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે, પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધાને અધિકાર છે.